નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે ધોરણ આઠ, વિષય ગણિત, ચેપ્ટર બે, એક ચલ સુરેખ સમીકરણ. તો તેની અંદર આપણે એક ચલ સુરેખ સમીકરણના કેટલાક દાખલા સોલ્વ કરીશું. અહીં આપણે પ્રથમ ઉદાહરણ આપ્યું છે કે એક્સ વત્તા પાંચ બરાબર બાર. અહીં આપણે ચલ એક્સ છે, તો આપણે ચલની કિંમત શોધવાની છે. તો ચલની કિંમત શોધવા માટે આપણે ચલને બરાબરની ગમે તે એક બાજુ એકલો પાડવો પડે. હવે જો એકલો પાડવા માટે એની સાથે પ્લસની નિશાનીથી જોડાયેલું હોય તો આપણે તેને બરાબરની બીજી બાજુ લઈ જતા જો પ્લસ હોય તો માઇનસ અને માઇનસ હોય તો પ્લસ તરીકે આપણે તેને લખીશું. તો અહીં આપણે આપેલું છે એક્સ વત્તા પાંચ, વત્તા પાંચને આપણે પેલી બાજુ લઈ જઈએ તો થાય બાર માઇનસ પાંચ થાય. તો એક્સ બરાબર આપણને કિંમત મળે છે બારમાંથી પાંચ જાય તો સાત. પ્રથમ દાખલાનો જવાબ છે. બીજો છે ત્રણ એક્સ બરાબર પંદર. હવે આપણે એક્સને એકલા પાડવાના છે, તો એક્સની સાથે ત્રણ ગુણાયેલા છે. જો ગુણાકાર હોય અને બરાબરની પેલી બાજુ લઈ જઈએ તો ભાગાકાર થાય અને ભાગાકાર હોય તો ગુણાકાર થાય. તો અહીં એક્સ બરાબર આપણને આપેલા છે પંદર અને ત્રણ ગુણાકારમાં છે, તો ભાગ્યા ત્રણ લઈશું તો ત્રણ પંચા પંદર, તો એક્સ બરાબર થાય પાંચ. આ આપણો જવાબ છે. હવે આપણે બીજા દાખલા જોઈશું. એક્સ માઇનસ ચાર બરાબર નવ, તો માઇનસ ચાર છે, એક્સને એકલા પાડવાના છે, તો એક્સ બરાબર નવ અને માઇનસ ચારને આપણે પેલી બાજુ લઈ જઈએ તો પ્લસ ચાર થાય, તો માટે એક્સ બરાબર થશે નવ ને ચાર તેર. આ આપણો જવાબ છે. બીજો છે સાત એક્સ વત્તા ત્રણ બરાબર એકત્રીસ. સૌ પ્રથમ આપણે પ્લસ અથવા માઇનસની નિશાનીને બરાબરની બીજી બાજુ લઈ જઈશું તો સાત એક્સ બરાબર એકત્રીસ પ્લસ ત્રણ છે તો માઇનસ ત્રણ બરાબરની બીજી સાઈડ જાય માઇનસ ત્રણ થાય, તો સાત એક્સ બરાબર એકત્રીસમાંથી ત્રણ જાય તો અઠ્યાવીસ. હવે એક્સ અને સાત બંને ગુણાકારમાં છે, તો સાતને પેલી બાજુ લઈ જતા ભાગાકારમાં જાય એટલે એક અઠ્યાવીસ ભાગ્યા સાત થાય, સાત ચોક અઠ્યાવીસ, તો માટે આપણને જવાબ મળે છે એક્સ બરાબર ચાર. હવે આપણે આગળનો દાખલો જોઈએ. પાંચ એક્સ ઓછા ચાર બરાબર બે એક્સ વત્તા અગિયાર. તો પાંચ એક્સ અને બંને બાજુ ચલ આપેલા છે, તો ચલને એક બાજુ કરીશું અને અચલને એક બાજુ કરીશું. તો ચલ અહીં આગળ પાંચ એક્સ છે, તો માટે પાંચ એક્સ અને બે એક્સ બરાબરની આ બાજુ લઈશું તો માઇનસ બે એક્સ થાય, એક્સ પ્લસ છે તો બરાબર આપણને આપેલા છે અગિયાર અને માઇનસ ચાર છે, તો પેલી બાજુ જાય તો પ્લસ ચાર થઈ જાય. પાંચમાંથી બે જાય તો ત્રણ એક્સ બરાબર અગિયાર ને ચાર થાય પંદર. હવે એક્સ અને ત્રણ ગુણાયેલા છે તો પેલી બાજુ જાય તો એક્સ બરાબર પંદર ભાગ્યા ત્રણ, ત્રણ પંચા પંદર, તો માટે એક્સ બરાબર થાય પાંચ. આ આપણો જવાબ. અહીં આપણને બે કૌંસમાં એક્સ વત્તા ત્રણ બરાબર ત્રણ કૌંસમાં એક્સ વત્તા બે આપેલા છે, તો અહીં બેને આખા કૌંસ જોડે ગુણીશું એટલે થશે બે એક્સ વત્તા બેનો ત્રણ જોડે ગુણાકાર, બે તાલી છ બરાબર ત્રણનો આખા કૌંસ જોડે ગુણાકાર એટલે ત્રણનો એક્સ જોડે એટલે ત્રણ એક્સ થાય, ઓછા ત્રણનો એક જોડે ગુણાકાર ત્રણ એકા ત્રણ. હવે ત્રણ એક્સ ને આપણે બરાબરની આ બાજુ લઈશું તો માટે થશે બે એક્સ માઇનસ ત્રણ એક્સ બરાબર અહીં આપેલા છે માઇનસ ત્રણ વત્તા છ પેલી બાજુ જાય તો માઇનસ છ થાય, તો માટે બેમાંથી ત્રણ જાય તો માઇનસ એક્સ બરાબર માઇનસ માઇનસ પ્લસ એટલે છ ને ત્રણ નવ એટલે કે માઇનસ નવ. અહીં બંને બાજુ માઇનસ છે તો આપણે તેને પ્લસ કરી દઈશું તો એક્સ બરાબર આપને જવાબ મળે છે નવ, જે આપણો જવાબ છે. હવે આગળનો દાખલો આપણે જોઈએ કે ચાર એક્સ ઓછા બે બરાબર ત્રણ એક્સ વત્તા છ, તો એક્સવાળા પદને આપણે જોડે લઈ જઈશું તો ચાર એક્સ માઇનસ ત્રણ એક્સ થાય બરાબર અહીં આપણને છ આપેલા છે, માઇનસ બે પેલી બાજુ જાય તો પ્લસ બે થાય, તો માટે ચાર એક્સમાંથી ત્રણ એક્સ હોય તો એક એક્સ બરાબર છ અને બે આઠ. આ આપણો જવાબ. આગળ જોઈએ આઠમા નંબરનો દાખલો છે કે ત્રણ એક્સ ઓછા બે છેદમાં પાંચ બરાબર એક્સ વત્તા ચાર છેદમાં બે. અહીં આપણને છેદમાં બે અને છેદમાં પાંચ આપેલા છે, આપણે તેનો ચોકડી ગુણાકાર કરીશું એટલે કે બે આ આખા કૌંસ જોડે ગુણાય, પાંચ આ આખા કૌંસ જોડે ગુણાય, તો માટે અહીં થશે બે કૌંસમાં ત્રણ એક્સ માઇનસ બે બરાબર પાંચ કૌંસમાં એક્સ વત્તા ચાર.
તો માટે બેનો ગુણાકાર આખા કૌંસ જોડે બે તાલી છ એક્સ માઇનસ બેનો ગુણાકાર બે જોડે બે દુ ચાર બરાબર પાંચનો ગુણાકાર એક્સ જોડે એટલે થાય પાંચ એક્સ વત્તા પાંચનો ગુણાકાર ચાર જોડે પાંચ છ વીસ. હવે એક્સવાળા પદને જોડે લઈશું એટલે કે છ એક્સ અને પાંચ એક્સ આ બાજુ તો માઇનસ પાંચ એક્સ થાય બરાબર વીસ છે અને માઇનસ ચાર પેલી બાજુ તો પ્લસ ચાર થાય. તો છમાંથી પાંચ જાય તો એક એક્સ બરાબર વીસ વત્તા ચાર બરાબર જવાબ આવશે આપણો ચોવીસ, જે આપણો જવાબ છે. તો અહીં આપણે એક ચલ સુરેખ સમીકરણના કેટલાક દાખલા જોયા. તો આ પ્રમાણે આપણે દાખલા ગણીશું. જો કોઈ તમને દાખલો કોઈ આવડતો ના હોય તો તમે મેસેજ કરી શકો છો, જેનું સોલ્યુશન આપણે આપીશું. Thank you.